બધી એવી પરંપરા હતી હા.
હા, ગરબો માથે ઉપાડીને ફેરેલો આખા ગામમાં.
હમ એ પછી બધાને દેતા ને કઈ ચોકલેટું ને એવું દેતા તેથી
એ ચોકલેટો નહીં, કાંઈ દેતા નહીં, લાપસી દહરા દી ઉઘરાણું કરીને લાપસી કરી નાખે બધા જમીને.
લાપસી ને ઉઘરાણ. બરોબર, એ ગોર ઘી જે દીએ એ ભેગું નાખે, બરોબર
બસ. હમ.
બરોબર. હા,
એ જમાના ગયા બાપા.
બધું હવે અટાણે તો આ ડીજે ને ટેપ ને આવી ગયા, બધા ઠેકડા મારે રહ્યા.
હમ.
તમે ભરત કામ કરેલા પેલા?
ઘાઘરા ભર્યા હતા હીરના, દોરીઓ ભરી ભરીને હીર હીરના ઘાઘરા ત્રણ ત્રણ કોરું મુકાઈ પહેરેલા, દસ દસ ઘાઘરા આણામાં કરી
હીરના? વાહ, એટલે દહ દહ હાથે ભરીને લઈ જાત,
હાથે ભરી ભરવા શીખે નાખી મને ભરવા. લગ્ન થાય ત્યાં સાત આઠ ઘાઘરા ભરી વાળી ભરત એ હીરના દોરા
ભરત આખું ભરે હીરના દોરાથી. તેથી હવ હવનું હવ ગોદડા એટલા કરતા ને તેથી હાથે
ગોદડા કરતા સાચી
બધા ભરત વાળા.
ભરત જે હાસા ભરત તો બધા મને આવડે.
હા, પછી આ બધું ઘરમાં ટીંગાડવાનું કઈ કરતા? પસીત પાટી કે
એ ટોડલિયા, તોરણ, ઓલા એ એ બધા સાંકળા એ ભરેલા.
ટોડલિયા, તોરણ, ચાકડા એ તમે ભરેલા? આભલા ભરતા ને?
આ ભલા
આભલા ને એવું ભરતા. હવે તો એ ન રહ્યા.
એ બધું ગયું. કાપડા ભરી નકરા આ ભલાની વાર્યો હાથે ભરતા,
કાપડા હાથે ભરતા, કાપડા ને ઘાઘરા ને પૈણા.
ત્રણ ત્રણ કોરું મુકાયું હોય હાસ્યું.
હા.